તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મૌખિકના પચાસ ટકા ભારાંકની નીતિના કારણે હજારો યુવાનો યુવતીઓને અન્યાય થઈ રહ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ મૌખિકનું ભારાંક ઘટાડવા માંગ કરી છે. ગુજરાત જાહેર સેવા લેવાતી જીપીએસસી દ્વારા લેવાતી આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં ઇન્ટરવ્યૂનું ભારાંક ઘટાડવાની માંગ કરી છે. ભરતી કેલેન્ડર મુજબ આ વર્ષે ચારસો છવ્વીસ આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી થનાર છે. ભરતીમાં મૌખિક ઇન્ટરવ્યૂનું ભારાંક પચાસ ટકા રાખવામાં આવ્યું છે. કોંગ્રેસ પક્ષે ઇન્ટરવ્યૂનું ભારાંક પચાસ ટકાથી ઘટાડી દસથી તેર ટકા રાખવા માંગ કરી છે. કેન્દ્રીય સેવા આયોગમાં પણ ઇન્ટરવ્યૂનું ભારાંક દસથી પંદર ટકા હોય છે. ગુજરાત જાહેર સેવા આયોગની વિવિધ ભરતીમાં પચાસ ટકા ભારાંકથી અન્યાયની લાગણી જોવા મળી રહી છે. યુપીમાં તેર પોઈન્ટ ચાર, એમપીમાં અગિયાર પોઈન્ટ અગિયાર, રાજસ્થાનમાં દસ પોઈન્ટ એકોતેર, હરિયાણામાં બાર પોઈન્ટ પાંચ, છત્તીસગઢમાં નવ પોઈન્ટ નવ ટકા ઇન્ટરવ્યૂનું ભારાંક છે. ભારાંકની પદ્ધતિ ગેરબંધારણીય હોવાથી એમાં સુધારો કરવાની માંગ કરવામાં આવી છે. ગુજરાતના ભવિષ્યના પ્રોફેસરો માટે અન્યાયકારી નીતિ બંધ કરવા કોંગ્રેસની માંગ છે.
ગુજરાતની અંદર વર્ગ એક બે સહિતની ભરતી માટેની પ્રક્રિયા માટે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે, લેખિત પરીક્ષાના પચાસ ટકા ભારાંક અને મૌખિકનો પચાસ ટકા ભારાંક, અને એનો જ્યારે સરવાળો કરીને જ્યારે વિવિધ પરીક્ષાઓના પરિણામોની આપણે તપાસ કરીએ તો આપણને સ્પષ્ટપણે ઉડીને આંખે વળગે તે પ્રકારે ગુજરાતના યુવાન યુવતીઓને નુકસાન થઈ રહ્યું છે. સમગ્ર દેશની અંદર જુદા જુદા જાહેર સેવા આયોગ, પબ્લિક સર્વિસ કમિશન, તેના પણ નિયમો સ્પષ્ટપણે એમાં પણ ઇન્ટરવ્યૂનું ભારાંક દસ ટકાથી લઈને પંદર ટકાની આસપાસ હોય છે, જ્યારે ગુજરાતમાં ઇન્ટરવ્યૂના ભારાંક પચાસ ટકા આપવામાં આવ્યા છે, જે ગુજરાતના યુવાન યુવતીઓને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. શિક્ષણ વિભાગની ભરતીમાં જે ભરતી કેલેન્ડર આવ્યું, સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજોમાં મદદનીશ પ્રાધ્યાપકો માટેની ખાલી જગ્યાઓ પર ભરતી માટે, એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસરની ચારસો છવ્વીસ જગ્યા પર ભરતી કરવા માટેની સરકારે કેલેન્ડરમાં ઉલ્લેખ કર્યો છે. છેલ્લા પાંચ વર્ષથી આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીની નવી જાહેરાત કોઈ પણ કરવામાં આવી નથી, એટલે કે સરકારી વાણિજ્ય, વિજ્ઞાન અને વિજ્ઞાનની કોલેજો અધ્યાપકો વિના ચાલી રહી છે. સરકારી કોલેજોનું, ગ્રાન્ટેડ કોલેજોનું માળખું તોડીને ખાનગી કોલેજને શિક્ષણનો વેપાર કરવાની સરકારની નીતિનો આ વધુ એક નમૂનો છે. રાજ્યમાં સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજમાં ચોવીસ ટકા કરતાં વધુ જગ્યાઓ પ્રાધ્યાપકોની ખાલી છે. સરકારશ્રી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન સાથે ભરતી નામ ભરતી માટેનું સંકલન કરીને તાત્કાલિક જાહેરનામું બહાર પાડવું પડે. કેલેન્ડરમાં તો ઉલ્લેખ છે, પણ જાહેરનામું બહાર નથી પાડ્યું હજી સુધી. અને આ ભરતીની અંદર જે પચાસ ટકા ભારાંક છે ઇન્ટરવ્યૂના, એ પણ તાત્કાલિકપણે ઘટાડીને દસ ટકાથી તેર પોઈન્ટ દસ ટકાથી તેર ટકા જેટલું જ કરવું જોઈએ, કારણ કે રાજ્યની અંદર આ ભારાંકના કારણે ઉચ્ચ ગુણવત્તા ધરાવતા યુવાન યુવતીઓને અન્યાય થઈ રહ્યો છે. આપની સમક્ષ એ પણ કહેતા હું વિગતો સાથે કહી રહ્યો છું કે ઉત્તર પ્રદેશની અંદર ઉચ્ચતર શિક્ષા સેવા આયોગ, એમાં ઇન્ટરવ્યૂનું ભારાંક તેર પોઈન્ટ ચાર ટકા છે, તેર પોઈન્ટ જીરો ચાર ટકા. મધ્યપ્રદેશ લોકસેવા આયોગ અગિયાર પોઈન્ટ અગિયાર ટકા છે. રાજસ્થાન લોકસેવા આયોગ દસ પોઈન્ટ એકોતેર ટકા છે. હરિયાણા લોકસેવા આયોગ બાર પોઈન્ટ પાંચ ટકા છે. છત્તીસગઢ લોકસેવા આયોગ નવ પોઈન્ટ જીરો નવ ટકા છે. તામિલનાડુની અંદર પણ ટીચર્સ રિક્રુટમેન્ટ બોર્ડ છે તેર પોઈન્ટ જીરો ચાર ટકા છે. આવા રાજ્યોના અલગ અલગ ઉદાહરણ આપવા પાછળનો આશય એ છે કે ગુજરાત હંમેશા દેશને દિશા આપવાની આપણે વાત કરતા હોય ત્યારે સરકારની ફરજ બને છે હકીકતલક્ષી ગુજરાતના યુવાન યુવતીઓને ન્યાય મળે. આ સાથે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનમાં બે હજાર અઢારમાં એક યુવાન દ્વારા સંપૂર્ણપણે વિગતવાર આરટીઆઈ કરવામાં આવેલી, તેમાં પણ જે જાહેર સેવા આયોગે વિગત આપી છે બે હજાર આઠના મૌખિક ઇન્ટરવ્યુના યોજાઈ ગયા હતા, એમાં પણ કહેવામાં આવ્યું કે એકંદર દેખાવ, રૂબરૂ મુલાકાતના ઉમેદવારના એકંદર દેખાવના આધારે, ઓવરઓલ પરફોર્મન્સના આધારે છે. બીજું, રૂબરૂ મુલાકાતના ગુણ કમિટીના સભ્યો વચ્ચે વિભાજન કરવામાં નથી આવતું, તમામ સાથે મળીને છેલ્લે ચર્ચા વિચારણા બાદ સર્વસંમતિથી ગુણ આપે છે. તમે વિચાર કરો, સર્વસંમતિથી ગુણ આપવામાં આવે, એસેસમેન્ટ કેવી રીતે ભાઈ અલગ અલગ કરે ઇન્ટરવ્યુમાં, તો એ કઈ રીતે હોઈ શકે? બીજું, એની સાથે સાથે Ashok Kumar Yadav versus state of હરિયાણાનો supreme કોર્ટનો ચુકાદો છે, જેમાં પણ ભારાંક અંગેનું સંપૂર્ણપણે સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ અન્યાયકારી પદ્ધતિ એટલે કે ઇન્ટરવ્યુની અંદર ઉચ્ચ ભારાંકના કારણે સમગ્ર પ્રક્રિયા ઉપર પ્રશ્નાર્થ ઊભા થાય છે, એટલે કે ભારાંકની પદ્ધતિ ગેરકાનૂની છે, ગેરબંધારણીય છે, અન્યાય કરતા છે, એટલે એને તાત્કાલિકપણે આ ભારાંક પદ્ધતિને રદ કરવામાં આવે છે હરિયાણા પૂરતી. અને સુપ્રીમ કોર્ટે એના જજમેન્ટમાં પણ સ્પષ્ટપણે લખ્યું છે કે અન્ય રાજ્યો પણ આ ભારાંકની પદ્ધતિમાં જે અન્યાય કરતા છે તેમાં સુધારો કરીને પારદર્શક પદ્ધતિ અપનાવે. આ અંગે કોંગ્રેસ પક્ષ ગુજરાતના હજારો યુવાન યુવતીઓ જે M A, MCom, M S C, P H D, NET SLET pass થયેલા હોય, અને ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થામાં આસિસ્ટન્ટ પ્રાધ્યાપક તરીકે સરકારી વિજ્ઞાન કોલેજ, વાણિજ્ય કોલેજ અને વિજ્ઞાન કોલેજમાં પોતે અધ્યાપક તરીકે કામ કરવા માટે પ્રતિબદ્ધતાથી શૈક્ષણિક ઉચ્ચ લાયકાત ધરાવતા યુવાન યુવતીઓને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે ગુજરાત સરકાર સમક્ષ આ મુદ્દાને ઉઠાવશે. અમે આ બાબતે સંપૂર્ણપણે ગુજરાતના યુવાન યુવતીઓને ન્યાય મળે અને કોઈને અન્યાય ન થાય, પારદર્શક પદ્ધતિ આવે, ગુણાંકની ખોટી રીત રસમો બંધ થાય ભારાંકની, અને આ ભારાંકના આધારે સ્પષ્ટપણે વારંવાર ગુજરાતના યુવાન યુવતીઓએ પણ ગુજરાત જાહેર સેવા આયોગને પણ રજૂઆત કરી છે, મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ રજૂઆત કરી છે, પણ ગુજરાતના યુવાન યુવતીઓને કે વર્ષો સુધી ભરતી નહીં કરવાની, ભરતી કરે તેમાં અન્યાયકારી ભરતી કરવાની, ભરતીની અંદર ગોલમાલ ગેરરીતિ નહીં કરવાનું અને આ ભારાંક જેવી પદ્ધતિ કરીને ગુજરાતના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા અધ્યાપકોને, ભવિષ્યના અધ્યાપકોને અન્યાય થાય તેવી પદ્ધતિ તાકીદે રદ કરવામાં આવે તેવી કોંગ્રેસ પક્ષ વતી અમારી માંગ છે.
આમાં ફેવરિઝમ થઈ શકે એવું લાગે છે?
હું એવું પ્રમાણિકપણે કહી શકું છું કે ગુજરાતના જે જુદા જુદા જીપીએસસીના પરિણામો છે, આ જુદા જુદા પરિણામો છે, જેમાં રિટર્ન પરીક્ષાની અંદર જે માર્ક્સ આવ્યા છે એના કરતાં ઇન્ટરવ્યુમાં અતિ માર્ક ઊંચા થાય છે. એના બે કારણો છે. એક તો ત્રણસો માર્કની રિટર્ન પરીક્ષા હોય લેખિતમાં, તો એને ભારાંક તરીકે ગણીએ તો એને છ વગે ભાગવા પડે છે. જ્યારે સો માર્કનું મૌખિક ઇન્ટરવ્યુ હોય છે એને બે વગેરે ભાગવાના હોય છે. બંનેના પચાસ પચાસ ટકાનું ભારાંક છે, એટલે કે જેને ત્રણસોમાંથી વધુ માર્ક આવ્યા એ છ એ ભાગવાથી એના માર્કનું ભારાંક ઘટી જાય છે. જ્યારે ઇન્ટરવ્યુને સો માર્કના ઇન્ટરવ્યુને ભારાંકમાં બે વડે ભાગવાથી એના ભારાંક પચાસ ટકા પ્રમાણે થાય. એટલે સર્વાંગી જો તમે એવરેજ ટોટલ ગણો ઓવરઓલ, તો એના કારણે આપણે જોઈએ છીએ જુદા જુદા પરિણામોની અંદર પણ, જેના જુદા જુદા પરિણામો પણ મારી પાસે છે, આ પરિણામોથી સ્પષ્ટ દેખાય છે કે જેમને ઇન્ટરવ્યુમાં એટલે કે લેખિત પરીક્ષામાં માર્ક ઘણા ઓછા છે અને એમને ઇન્ટરવ્યુમાં ઘણા વધુ છે અને એના કારણે એમની પસંદગી પણ થઈ છે. હું આને એમ માનું છું કે પદ્ધતિનો મોટો દોષ છે. હું એમ નથી કહેતો કે જે સિલેક્ટ થઈ ગયા છે એ જે ક્યાંક ફેવરિઝમ થઈ ગયું હોય, પણ એટલું તો નિશ્ચિત છે કે વ્યવસ્થામાં મોટા પાયે ખામી છે અને એનો ભોગ ગુજરાતના યુવાન યુવતી બને છે.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.